હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે વટાણામાંથી બોલ્સ બનાવીશું. તેના માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે કાચા વટાણા લીધેલા છે, 1 કપ રવો, જરૂર અનુસાર પાણી, એક મોરું લીલું મરચું, કોથમરી, આખું જીરું અને સ્વાદ અનુસાર મીઠું. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે પાણી ગરમ મૂકીશું. તો મેં આ 1 કપ રવો લીધેલો છે, તો આપણે 2 કપ પાણી એડ કરશું. ત્યારબાદ લીલું મરચું એડ કરશું, આખું જીરું, સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. તો હવે આપણે આ પાણીને ઉકળવા દેશું, ત્યાં સુધી આપણે વટાણાને પીસી લેશું. વટાણા મેં કાચા જ લીધેલા છે, તો આપણે આને પીસી લેશું જ્યાં સુધી પાણી ઉકળે છે ત્યાં સુધી. તો આપણું પાણી પણ ઉકળી ગયું છે ને અહીંયા વટાણા પણ મેં પીસી લીધેલા છે. આ રીતે આપણે થોડાક આખા રાખવાના છે. તો હવે આ પાણીમાં આપણે પીસેલા વટાણા એડ કરી દઈશું. ત્યારબાદ કોથમરી એડ કરશું. ત્યારબાદ આપણે આ રીતે ચલાવતા રહીશું અને રવો એડ કરીશું. તો 2 મિનિટ આપણે આને પાકવા દેશું. તો આપણે આ તૈયાર થઈ ગયું છે, તો આપણે આને એક પેનમાં કાઢી લેશું. ઠંડુ થાય ત્યારબાદ એને બોલ્સ બનાવીશું. ઠંડુ થઈ ગયું છે, તો હવે આપણે આને તેલ નાખી અને એકદમ મસળી લેશું આને. તો મેં 1 ચમચી જેટલું તેલ એડ કરેલું છે. બનાવીશું. અહીંયા મેં તેલ ગરમ મૂકી દીધું છે ગરમ. તો આપણે તેલવાળો હાથ કરી અને આના બોલ્સ બનાવીશું.
તમે કોઈ પણ શેપ આપી શકો છો આને. તો આપણે આ રીતે બધા બોલ્સ તૈયાર કરી લેશું. તો આપણે બધા બોલ્સ તૈયાર કરી લીધા છે આ રીતે. અને તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે, તો હવે તરી લેશું. તો હવે આપણે આને તરી લેશું. તો આપણે આને મીડિયમ ગેસ ઉપર ગોલ્ડન બ્રાઉન કરીશું. તો આપણે આ તૈયાર થઈ ગયા છે, તો આને ઉતારી લેશું. ચાલો મિત્રો, તૈયાર છે ગરમા ગરમ વટાણાના ક્રિસ્પી બોલ. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં.